નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને મુદ્દાની વાત સાથે હું છું જાગૃતિ. લોકસભા ચૂંટણી માટેનો જોરદાર પ્રચાર ચાલી રહ્યો છે. ચાર તબક્કાનું મતદાન સંપન્ન થઈ ચૂક્યું છે અને આજે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીથી ત્રીજી વખત નામાંકન ફોર્મ ભર્યું છે. વર્ષ બે હજાર ચૌદ, ઓગણીસ અને હવે બે હજાર ચોવીસ જીતનો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે, પરંતુ અત્યાર સુધીનો જે ગણગણાટ હતો, જે મુદ્દા ઉપર ચૂંટણી થવી જોઈએ એ મુદ્દા સાઈડમાં રહ્યા, પરંતુ હવે ઇન્ડી ગઠબંધન વર્સિસ એનડીએ, ચારસો કે પાર, થ્રી સેવન્ટી પ્લસ અને હવે આ વખતે ક્યાંય ભાજપા જોવા નહીં મળે. આ વાદ વિવાદ અને આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો પણ ચાલી રહ્યો છે. તો મુદ્દાની વાતમાં આજે આ જ તમામ મુદ્દા ઉપર કરીશું આપણે ચર્ચા. તો લોકમત બે હજાર ચોવીસ કે જેને લઈને આપણે સતત ચર્ચા કરતા રહ્યા છીએ, ચાર ફેઝનું અહીં તબક્કાનું મતદાન સંપન્ન થઈ ચૂક્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં એકંદરે મતદાન સંપન્ન થયું છે, પરંતુ હજુ પણ બાકીના ત્રણ તબક્કા માટે તમામે તમામ પક્ષ દ્વારા એડી ચોટીનું જોર લગાવીને પ્રચાર કરવામાં આવી રહ્યો છે. પછી એ વાદ વિવાદ હોય, આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો ચલાવવાનો હોય કે પછી એકબીજાને નીચું બતાવવાની વાત હોય, બઝર વાગી ચૂક્યું છે એટલે કે મહત્વપૂર્ણ સમાચાર પણ લોકમત બે હજાર ચોવીસ ને અંતર્ગત આવી રહ્યા છે. દેશભરમાં લોકસભા ચૂંટણીનો જામ્યો છે જોરદાર માહોલ. ચાર ચરણનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ હજુ ત્રણ ચરણનું મતદાન બાકી છે. સત્તા પક્ષ અને વિપક્ષ બંનેના શાનદાર જીતના દાવા પણ સાંભળવા મળી રહ્યા છે. બંને પક્ષના અસામાન્ય જીતના દાવાથી ચર્ચાનો માહોલ પણ હવે ગરમા ગરમ બની રહ્યો છે. રાજકીય પંડિતો પણ બંને પક્ષોના દાવા વચ્ચે અસમંજસમાં છે. જનતાનો ખરો મિજાજ પારખવા માટે તો જોવી જ પડશે ચાર જૂન સુધી રાહ, કારણ કે ચાર જૂન છે કતલનો દિવસ, કારણ કે આ દિવસે મતપેટી ખુલશે અને એક એક મતની ગણતરી થશે. જીતના દાવા કોના સાચા પડશે અને કોના હાથમાં મલાઈ અને કોણે જોવું પડશે ખાલી વાસણ, આ તમામે તમામ બાબત માટે આપણે ચાર જૂનની રાહ તો જોવી જ પડશે. તો મુદ્દાની વાતમાં ચર્ચા આપણે આ જ વિષય વસ્તુ ઉપર કરવાના છે, ચર્ચા પણ કરીશું, પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું એ નિવેદન અને પશ્ચિમ બંગાળમાં દીદીએ શું કહ્યું હતું તે સાંભળવું જરૂરી છે.
দিদি যেটা করবে সেটা হচ্ছে ইন্ডিয়া জোটকে ওখানে ক্ষমতায় এনে দেবে।
আমরা এখান থেকে হেল্প করব, আমরা সবাইকে একসাথে নিয়ে ইন্ডিয়া জোটই জিতবে। কালকে পর্যন্ত আমাদের কাছে যা হিসেব আছে তাতে ওরা বড়জোর একশো নব্বই থেকে একশো পঁচানব্বই, আর ইন্ডিয়া জোট তিনশো পনেরো ইতিমধ্যেই ক্যালকুলেশন করেছে, তিন চারটে পার্টি বাদ দিয়ে এখনো। কাজেই মোদি আসছে না।
તો દીદીએ તો કહી દીધું પોતાના નિવેદનમાં કે અમે તમને મદદ કરીશું, પરંતુ સામે પલટવાર કર્યો છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે. શું કહ્યું તે સાંભળીએ.
आज मैं बताकर जाता हूं कि तीन सौ अस्सी सीट में मोदी जी दो सौ सत्तर सीट लेकर पूर्ण बहुमत प्राप्त कर चुके हैं और आगे की लड़ाई चार सौ पार करने की है। बनगांव वालों बताओ, चार सौ पार कराओगे क्या? ममता दीदी, आपका समय अब समाप्त हो गया है। तीस सीटें आते ही आपका समय समाप्त हो जाएगा। यहां पर भी मोदी जी के नेतृत्व में भारतीय जनता पार्टी की सरकार बनने जा रही है। भारतीय जनता।
ની આ રાજનીતિ છે કે જેમાં જનતાને સ્પર્શતા મુદ્દા તો કોરાણે મુકાયા છે, પરંતુ જીતનો દાવો તો પ્રચંડ તમામે તમામ પક્ષ દ્વારા કરવામાં આવ્યો છે. ચર્ચામાં સ્ટુડિયોમાં ઉપસ્થિત છે રાજકીય વિશ્લેષક દિલીપભાઈ ક્ષત્રિય. દિલીપભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. દિલીપભાઈ, જે દાવા કરવામાં આવી રહ્યા છે, કારણ કે ચાર તબક્કાનું મતદાન સંપન્ન થઈ ચૂક્યું છે, હવે ત્રણ તબક્કાના મતદાન માટે પ્રચાર પૂરજોશમાં થઈ રહ્યો છે, સોશિયલ મીડિયામાં પણ કેટલાક દાવા થઈ રહ્યા છે, એ દાવામાં તથ્યતા કેટલી તમને લાગી રહી છે અને શું વિપક્ષ મજબૂતાઈથી ટક્કર આપતો દેખાય છે ખરા?
જાગૃતિ, જો સોશિયલ મીડિયાના દાવા અને ગ્રાઉન્ડ રિયાલિટી પર છે ને મને બહુ મોટો ફરક લાગે છે, કારણ કે મેં છેલ્લા ઘણા દિવસોમાં ગ્રાઉન્ડ ઉપર જઈને જોયું છે, ઘણા બધા લોકો સાથે વાત કરી છે. જો જે દાવો ભાજપ તરફથી કરી રહ્યા કરવામાં આવ્યો છે ને એ દાવામાં મને લાગે છે કે થોડુંક વધારે પણું છે, અને એની પાછળના મારા લોજિક્સ કે કારણો એવા છે કે ભાજપ હંમેશા જે એમનો અચીવેબલ ટાર્ગેટ હોય એનાથી ટેન પર્સન્ટ રાઇઝ, એટલે કે એનાથી દસથી વીસ ટકા વધારેનો ટાર્ગેટ આપે છે. જો ભાજપે ત્રણસો જીતવી હોય તો એમણે ચારસોનો ટાર્ગેટ રાખ્યો હશે એવું મારું માનવું છે કે ભાઈ ત્રણસો સુધી પહોંચાડવા માટે આપણે ચારસો બેઠકનો ટાર્ગેટ મૂકીએ તો આપણે ત્રણસો પહોંચીશું. રહી વાત દાવા પ્રતિ દાવાની, તો દાવા પ્રતિ દાવા તમે જો બંને પક્ષો કહી રહ્યા છે. હમણાં જ આપણે સાંભળ્યું અમિત શાહ કહી રહ્યા છે કે ભાઈ એમણે તો બસો સિત્તેર એટલે ક્લિયર બહુમતી મેળવી લીધી છે ત્રણસો એંસીમાંથી, અને હવે બાકીની જે ચારસો પારની વાત છે. હવે ચારસો પારમાં તમે જુઓ કે જે મહત્વના તબક્કા છે એ સાઉથમાં અને નોર્થ ઇસ્ટના બાકી છે, અને એ તબક્કામાં તમે જુઓ કે ભાજપની સ્થિતિ ત્યાં એટલી સારી નથી. ખાસ કરીને સાઉથના કેટલાક રાજ્યોમાં જોવા જઈએ તો આ વખતે કોંગ્રેસે સારું કર્યું છે. એમાં તમે જુઓ કર્ણાટક તમે લઈ શકો, તમે તેલંગાના લઈ શકો, તમે નોર્થ ઇસ્ટમાં તમે જુઓ કે ત્યાં મણિપુરમાં સ્થિતિ કેવી છે. એ બધા રાજ્યોને છોડીને તમે ખાલી નોર્થના અને જેમાં અત્યાર સુધી ચૂંટણી પૂરી થઈ શકી છે ત્યાં નો ડાઉટ ભાજપની સ્થિતિ સારી દેખાય છે. એટલે બંને પક્ષોના દાવા આપણે જોઈએ, જેમ કોંગ્રેસ કે વિપક્ષ અને ઇવન મમતા બેનર્જી કહી રહ્યા છે કે ભાઈ એમની સરકાર બની જવાની છે, એવું પણ ક્યાંય ગ્રાઉન્ડ ઉપર નથી કે ભાઈ એ ક્લિયરલી જીતી રહ્યા છે કે એમના ગઠબંધન.
પણ એનડીએની સામે એકલા હાથે પશ્ચિમ બંગાળમાં ચૂંટણી લડવાનું સાહસ કરવું એ દીદી જ કરી શકે પાછા.
હા, એમનામાં તમે જુઓ કે એમને આખી આખી વસ્તુ એ પણ સમજવા જેવી છે કે ઇન્ડિયા ગઠબંધનની શરૂઆત કોણે કરી હતી? નીતિશે કરી હતી.
હા
પછી એ જ્યાં જઈને બેસી ગયા એનડીએ જોડે. ઇન્ડિયા ગઠબંધનને ચલાવી રાખવા પાછળની મહેનત કોણે કરી હતી? મમતા બેનર્જીએ. મમતા બેનર્જીએ જ ખડગેનું નામ પ્રપોઝ કર્યું હતું ને એના પછી જ આખો વિવાદ ઊભો થયો. હવે તમે વિચારો કે મમતા બેનર્જી જેણે ઇન્ડિયા ગઠબંધનમાં એક મહત્વનો પાયો ભજવ્યો હતો એ પોતે ત્યાં એકલા ચૂંટણી લડી રહ્યા છે. એના પછી તમે ત્યાં કોંગ્રેસ જેની સાથે ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન આખું છે, ત્યાં અધીર રંજન ચૌધરી જુઓ કે મમતા બેનર્જી વિશે ન આપણે કહી શકીએ, ટીવી પર એવા બધા શબ્દો પણ એ બોલે છે. એટલે આખી સ્થિતિમાં મમતા બેનર્જીને તો ત્યાંની વસ્તુ જ ખબર હતી. અને એના કરતાંય તમે જુઓ કે ત્યાં ભાજપની સામે જે પોતે લડી રહ્યા છે એવું એસ્ટાબ્લિશ કરે, એમણે ક્યાંય એમના આક્ષેપો પ્રતિ આક્ષેપો દાવામાં ક્યાંય કોંગ્રેસનું નામ નથી. હા, કોંગ્રેસ એમને ટાર્ગેટ કરી રહી છે, અધીર રંજન ખાસ કરીને એમને ટાર્ગેટ કરે છે, પણ એમણે ક્યાંય કોંગ્રેસને જવાબ નથી આપ્યો.
હા
એટલે એ પોતે પણ એવું માને છે કે બંગાળમાં ક્યાંય એમની ફાઇટ કોંગ્રેસ સાથે નથી, એમની લડાઈ સીધી જે છે એ ભાજપ સાથે છે. એના કરતાંય તમે જુઓ કે ત્યાં સીપીઆઈ, સીપીઆઈએમ અને જે લેફ્ટના પાર્ટીઓ હતી એમણે આટલો લાંબો સમય બંગાળમાં રાજ્ય કર્યું હતું, તે છતાં આજે ત્યાં ક્યાંય એમનું નામ મમતાએ લેવાનું છોડી દીધું છે. એ દરેક વાતમાં, દરેક એમના ભાષણોમાં એ સીધો ભાજપ ઉપર જ પ્રહાર કરે છે. મમતા બેનર્જી લેફ્ટની સરકાર હટાવીને પશ્ચિમ બંગાળમાં આવ્યા હતા. હવે તમે જુઓ કે છેલ્લા બે ટર્મથી પોતે ક્લિયર એકલા હાથે લડે છે.
જી
એટલે એમના દાવાને પશ્ચિમ બંગાળમાં હું માનું છું કે આપણે માનીએ ને તો થોડુંક એવું કહેવાય કે ભાઈ એ દાવો જો કરતા, હા એ જેટલો કરે છે એ નહીં, પણ એમના દાવામાં કારણ કે જે પ્રકારે લડે છે, એમની પાર્ટી જે પ્રકારે લડે છે, એમની પાર્ટીના નેતાઓ જે પ્રકારે ગ્રાઉન્ડ ઉપર છે, એ જોતા એવું કહી શકાય કે ત્યાં ભાજપને સૌથી મોટી ટક્કર જો કોઈ રાજ્યમાં હોય તો પશ્ચિમ બંગાળમાં છે.
અને આ જ પ્રકારની સ્થિતિ આપણને મહારાષ્ટ્રમાં પણ જોવા મળી રહી છે. ભલે એકનાથ શિંદે સાથે અહીં ગઠબંધન થયું હોય, પરંતુ મહારાષ્ટ્રમાં થોડા દિવસ પહેલા જ્યારે રેલી સંબોધી હતી ત્યારે વડાપ્રધાને પણ કહ્યું હતું શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરેને કે તમે એનડીએમાં જોડાઈ જાઓ, તમારા તમામે તમામ મનસૂબા સાકાર થશે, સપના સાકાર થશે. પરંતુ સંજય રાઉતે પણ એક નિવેદન આપતા કહ્યું કે ઇલેક્શન પછી પરિણામમાં તમામે તમામ જગ્યા ઉપર ઇન્ડિયા ગઠબંધન દેખાશે, એનડીએનું નામો નિશાન પણ જોવા નહીં મળે.
જાગૃતિ, હું હમણાં થોડાક દિવસો પહેલા ત્યાં જઈને આવ્યો છું અને ત્યાંની સ્થિતિ મેં જોઈ છે. કદાચ મને એવું લાગે છે કે ભારતમાં પશ્ચિમ બંગાળ કરતાં પણ જો ભાજપને સૌથી મોટી કોઈ ફાઇટ રાજ્ય આપતું હોય તો એ મહારાષ્ટ્ર છે.
હમ
ત્યાં તમે જુઓ કે આટલી બધી લડાઈ છતાં ત્યાં મેં જોયું છે કે ઉદ્ધવ ઠાકર ઠાકરેના પક્ષ પ્રત્યે લોકોને સિમ્પતિ છે. આટલી બધી એમના વિરુદ્ધ પ્રચાર થયા પછી પણ લોકો ઉદ્ધવ ઠાકરે સાથે છે. એનસીપીમાં અજીત પવાર અને એમની વચ્ચેની જે લડાઈ થઈ, શરદ પવાર વચ્ચેની, લોકો શરદ પવાર સાથે દેખાય છે, અજીત પવાર સાથે ઊભા નથી દેખાતા.
હમ જી
એટલે આ બંને એવા લોકો છે, ઉદ્ધવ ઠાકરે હોય કે શરદ પવાર, આ બંને એવા લોકો છે કે જેમને ઇન્ડિયા ગઠબંધનમાં રહ્યા અને બધી જ વિષમતાઓની વચ્ચે ઇવન તમે જો કોંગ્રેસે પણ ત્યાં સાથ નથી છોડ્યો. ઉદ્ધવે બે ત્રણ સીટો એવી હતી કે જ્યાં કોંગ્રેસને સમર્થિત સીટો હતી, કોંગ્રેસ લડવાની હતી અને ત્યાં પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા, એટલે એક કડવો ઘૂંટ પીને પણ ત્યાં ઉદ્ધવની સાથે રહ્યા.
હમ
હવે ત્યાંની પબ્લિક સેન્ટિમેન્ટ જે છે એ ક્યાંક ભાજપ વિરોધી છે કા એવું કહી શકો તમે કે ઉદ્ધવ તરફી છે, કારણ કે લોકોને એવું લાગે છે એ એમાં એમાં કેવું છે કે ત્યાંના લોકોને માટે ઠાકરે અને ઠાકરે પરિવાર એક એ લોકો ભગવાન સમક્ષ માને છે અને એમાં બાલ સાહેબ ઠાકરેને એ લોકો ભગવાનની જેમ પૂછે.
અને કાં તો નીરસતા એટલી છે. હમ
તમે આજે પણ મહારાષ્ટ્રમાં જાઓ તો જે એમના બંગલાનું નામ માતોશ્રી છે એ તમને ત્યાંના રૂરલ વિસ્તારમાં ઘણા બધા જગ્યાએ દેખાય.
જી
ઇવન બાલ ઠાકરેનો ફોટો તમને લોકોના ઘરમાં ઓલા પૂજાની જગ્યાએ મૂકેલો દેખાય છે. આ મેં નજરે આ વખતે પણ જોયું છે.
જી હમ
એ લોકોનું એવું માનવું છે કે એમના છોકરા સાથે આ અન્યાય થઈ રહ્યો છે. જે મારે મેં લોકો સાથે વાત કરીને જે સમજણ મને પડી એ એ લોકોને સિમ્પથી મને લાગે છે ઉદ્ધવ ઠાકરેને ત્યાં વધારે છે. ઇવન શરદ પવાર કરતા ત્યાં ઉદ્ધવ ઠાકરેની સિમ્પથી વેવ જે અંડર કરંટ છે જે મને લાગે છે, અને કદાચ ભાજપને પણ અંદર ખાને ખબર છે કે આ વખતે એમને ઉદ્ધવ ઠાકરેના કારણે કે શરદ પવારને કારણે મોટું નુકસાન મહારાષ્ટ્રમાં થઈ રહ્યું છે.
હમ દિલીપભાઈ, શું કહેશો, કારણ કે આજનો દિવસ અને પુષ્ય નક્ષત્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નામાંકન ભર્યું, વારાણસીથી સતત ત્રીજી વખત તેઓ લડી રહ્યા છે. વર્ષ બે હજાર ચૌદમાં આપણે જોઈએ તો બાસઠ અને વર્ષ બે હજાર ઓગણીસમાં જોઈએ તો સીટ વધીને એ એકોતેર ઉપર પહોંચી અને આ દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છે, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને આજના દિવસના નામાંકનના એ સવારના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. શું લાગી રહ્યું છે કે બે હજાર ચૌદ થી બે હજાર ઓગણીસ વચ્ચે જે દસ સીટનો કાફલો હતો, આ વખતે કેટલી સીટ મળી શકે છે અને શું આ વખતે પણ એવો જ પ્રેમ મોદી માટે હશે ખરા?
જો બે હજાર ચૌદમાં જ્યારે એમણે પહેલી વખત નામાંકન ભર્યું હતું ત્યારે હું ત્યાં હતો. એ વખતે હું ઇલેક્શન કવર કરવા ગયો હતો અને મેં ત્યારે જોયું હતું. એ વખતે ત્યાંના લોકો સાથેની વાતચીતમાં એવું હતું કે મોદીને લોકો આઉટસાઇડર માનતા હતા, કે એવું કહેતા હતા કે ભાઈ આમને કઈ રીતે, કારણ કે એ બેઝિકલી મુરલી મનોહર જોશીની સીટ હતી અને મુરલી મનોહર જોશી ત્યાં માફિયા જે મુખ્તાર અંસારી હતા એમની સામે લડીને જીત્યા હતા.
હા
એટલે લોકોને ક્યાંક મુરલી મનોહર જોશી વિશે સિમ્પથી વેવ હતો. અને એવી પણ એક વાત હતી કે મુરલી મનોહર જોશી અને એમની સામે નરેન્દ્ર મોદી, કારણ કે નરેન્દ્ર મોદી એ વખતે ગુજરાતમાંથી આવેલા હતા અને એમના વિશે દેશવ્યાપી એટલી અસર નહોતી દેખાતી. ઇવન લોકોને બનારસના લોકોની સાથે વાતચીત પરથી એવી શંકા કુશંકાઓ લાગતી હતી. એના પછી હું છેલ્લે બે હજાર ચોવીસ એટલે જાન્યુઆરી પહેલા ડિસેમ્બર એટલે બે હજાર ત્રેવીસ ડિસેમ્બર એન્ડ સમયે જ્યારે હું ત્યાં ગયો હતો ત્યારની આખી પરિસ્થિતિ તમે જુઓ, કારણ કે ત્યાં છે ને એ ભાજપ સરકાર અને ખાસ કરીને મોદીની લોકસભા હોવાના કારણે ત્યાં કામ ખૂબ થયા છે.
જી
ત્યાં ત્યાં છે ને એક સૌથી મોટો પ્રોબ્લેમ જે મારી નજરે હતો, ત્યાં વાયરની લાઇનથી માંડીને ટ્રાફિકના પ્રશ્નો, અને એના સિવાય તમે જુઓ કાશી વિશ્વનાથનું મંદિર જે ત્યાંના લોકોની આસ્થાનું કેન્દ્ર છે એની ઉપર પણ ખૂબ સરસ કામ થયું છે. એટલે લોકોને એવું લાગે છે કે ભાઈ એમના આયા પછી જે વર્ષોથી એમની સમસ્યાઓ હતી એ દૂર થઈ છે. એના સિવાય ટ્રાફિકની સમસ્યાઓ કરતા એ બનારસના વિકાસના ઘણા બધા કામો છે કે જે એમના આયા પછી થયા, જે વર્ષોથી જુદા જુદા સાંસદો અને ઇવન ભાજપની સરકાર જ્યારે એનડીએમાં હતી અટલ બિહારી વાજપેયી વખતે, ત્યારે પણ નથી થયા.
હમ હમ
એટલે મોદી પ્રત્યે ત્યાંના લોકો હવે કનેક્ટ માને છે. અને એના કરતા હું તમને કહું કે ત્યાંના લોકોને હવે એવું લાગે છે કે મોદી એમના છે, ખાસ કરીને બનારસવાસીઓ માટે એવું લાગે છે.
બરાબર છે.
અને તમે
અને પોતાના સ્ટેટમેન્ટમાં કહ્યું બી ખરા કે આ લોકોએ મને બનારસિયા બનાવી દીધો છે.
હા, બનારસિયા બનાવી દીધો છે. અને એ એ તમને છે ને ત્યાંના લોકો સાથે વાતચીત કરો ને એટલે એવું લાગે છે.
હા,
તમે ત્યાં એક પણ શબ્દ, ઇવન તમે જુઓ કે ત્યાંથી અજય રાય લડી રહ્યા છે, કોંગ્રેસના ઉમેદવાર છે, એ જ્યારે નીકળે છે કે એ એક એવું કહેવાય છે ફાયર ફાઇટર, અને એમનો એક આખો ઇતિહાસ જુદો છે, પણ એવું કહેવાય છે કે ભાઈ એ ખૂબ ત્યાં જમીન ઉપર કામ કરતા નેતા, આ તે બધી વસ્તુ કહેવાય છે.
હમ
પણ એમને પોતાને તમે જુઓ કે એ જ્યારે નીકળે છે ને સામે મોદી આજે જ્યારે રોડ કાલે રોડ શો કર્યો, આજે નામાંકન ભર્યું, એ પહેલાંની આખી સ્થિતિ જુઓ એટલે તમને એક ક્લિયર વેવ દેખાય છે કે ભાઈ ના લોકો, અને એ બોલાયેલા લોકો નતા, બનારસના લોકો સ્વયંભૂ નીકળે છે. અને બનારસની વાત કરીએ સ્પેસિફિક, કારણ કે હું એમના ઘણી વખત ત્યાં રહ્યો છું, જોયું છે અને લોકો સાથે વાતચીત કરી છે કે ત્યાંના લોકો છે ને એવું માને છે કે આ પીએમની કોન્સ્ટિટ્યુએન્સી છે અને એનો લાભ એમને મળે છે.
જી હમ
એટલે હું માનું છું કે ગયા વખત કરતા પણ આ વખતે એમને મોટી જીત અને એમના વોટ માર્જિન જે છે એ વધારે મળશે એમને.
એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ પણ જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, શું લાગી રહ્યું છે, આ વખતે જે દાવા કરવામાં આવી રહ્યા છે, જીતના દાવા, એ સાચા પડશે કે પછી ચાર જૂને જ્યારે એક પછી એક મતની ગણતરી થશે ત્યારે એ દાવા માથા અંતે ઊંધા પડશે?
જાગૃતિ, ચોક્કસથી ચાર જૂનની તો રાહ જોવી જ પડશે, પણ પહેલા અને બીજા, જેમ દિલીપભાઈ જે વાત કરી, પહેલા અને બીજા જે તબક્કામાં મતદાન થયા અને ત્રીજા અને ચોથા, અમે ચોથાનો જે તબક્કો ગઈકાલે જે પત્યો અને એમાં જે મતદાનની ટકાવારી વધી છે એ પછી હવે દાવાઓ શરૂ થઈ ગયા છે.
હમ
કેમ કે મોટા ભાગની, જેને કહેવાય કે પાંચસો જે ફાઈવ ફોર થ્રી પાંચસો તેતાલીસ બેઠકોમાંથી મોટા ભાગની જે બેઠકો ઉપર જ્યારે મતદાન થયું છે ત્યારે જેને કહી શકાય કે ભાજપના જે પોકેટવાળા જે એરિયા છે એ એરિયા લગભગ કવર થતા હોય અને એને કારણે આ દાવાઓ આજે ખાસ સવારથી જ શરૂ થયા છે.
હમ હમ
અને એમાં કોણ જીતા કોણ હારા એમ હજી તો બાકી છે, પરંતુ એ આંકડાની જે માયાજાળ મૂકી છે કે ભાઈ ચારસો ને પાર હોય તો અમે અત્યારે આટલામાંથી આટલી તો આવી જ ગઈ છે, હવે અમારે ઘટે છે એટલે ને અમે એનડીએ એટલે ભાજપ અને એનડીએ બે ભેગી થઈને.
જી જી ધર્મેશ, આપની પાસે આવીશ આપની પાસે આવીશ પરંતુ દિલીપ, આપણી પાસેથી જાણવું છે કે જે પ્રકારે રાહુલ ગાંધીએ બેઠક બદલી, પહેલા વાયનાડ અને હવે રાયબરેલી, અને પ્રિયંકા ગાંધી લડતા હતા એવું લાગતું હતું, એ મેચ્યોરિટી જે રાહુલ ગાંધીમાં હોવી જોઈએ એ મેચ્યોરિટી હવે પ્રિયંકા ગાંધીમાં દેખાવા લાગી છે. અને અહીં પણ વડાપ્રધાન હોય કે પછી અમિત શાહ હોય, ચાપખા તો માર્યા જ છે. સીટ બદલવાને લઈને એવું કહેવામાં આવી રહ્યું છે કે રાહુલ ગાંધી કોંગ્રેસ ખુરશીની પાછળ ભાગે છે.
ના, હું જો એમાં છે ને એ વાત સાથે સમર્થન સમર્થન નથી આપતો કે એ જે લોકો કહે છે કે રાહુલ મેચ્યોર નથી નહીં, કારણ કે તમે સમજો કે એ જે પ્રકારે ભારત જોડો યાત્રા પછીથી એમનામાં જે મેચ્યોરિટી દેખાઈ છે અને પ્રિયંકા ગાંધીની જે મેચ્યોરિટી છે, આખી એક જુદી વસ્તુ છે.
હમ જી
પણ હું એ વાત સાથે સમર્થન નથી રાખતો કે ભાઈ રાહુલ ગાંધી મેચ્યોર લીડર ને, રાહુલ ગાંધી ખૂબ મેચ્યોર લીડર છે.
હમ
રહી વાત એમની સીટ બદલવાની, તો સીટ બદલવાના મુદ્દે તમે એવું પણ કહી શકો છો કે પ્રધાનમંત્રીએ પણ બે હજાર ચૌદમાં જ્યારે લડ્યા હતા, વડોદરા અને બનારસ બંને જગ્યાથી લડ્યા હતા.
સાચી વાત છે.
એમણે ગુજરાતના હોવા છતાં ગુજરાત છોડીને બનારસને પાસે રાખ્યું હતું.
હમ હા,
એટલે એ રાજકારણનો વિષય છે. આપણે પત્રકાર તરીકે એવું ન પડીએ કે ભાઈ કોણે સીટ બદલીને એની પાછળ કોણ ભાગ્યું, કારણ કે એ તો રાજનીતિ છે ને, એકબીજાની પ્રત્યે આક્ષેપ.
તો સૌથી પહેલા તો અહીંયા રાજકીય પક્ષોએ પોતાના ખેમામાં જોવાની જરૂર છે કે પોતે શું કર્યું છે.
હા, પોતે શું કર્યું છે તમે જુઓ, આ સીધી વસ્તુ એના જેવી છે, નેપોટિઝમ વાળી વાત છે.
હા
તમે જુઓ કે એક બહુ હાવી પ્રચાર ભાજપ તરફથી થાય છે કે કોંગ્રેસમાં નેપોટિઝમ છે.
હા હમ
તમે ભાજપની યાદી જોઈ લો, કેટલા બધા, અને છેક ઉપરથી લઈને નીચે સુધી કોના પુત્ર કોના કોણ કોને ક્યાં. આ વખતે પણ બધાને એવા જ લોકોને ટિકિટ મળી છે, છતાં પણ એની પ્રચાર કે એની ચર્ચા નથી થતી. એટલે રાહુલ ગાંધીએ સીટ છોડી, પ્રિયંકા ગાંધીએ સીટ છોડી કે પ્રિયંકા ગાંધી નથી લડ્યા, એ આખો જુદો મુદ્દો છે.
હમ હમ
પણ હું માનું છું કે રાહુલ ગાંધીનો રાયબરેલી રિટેન કરવાનો નિર્ણય ખૂબ સારો છે, કારણ કે એ છે એમને પરિવાર સાથે અને ઇવન એમના પોતાના સાથે ને એમની મા સાથેનું એક આખું રાયબરેલી છે, એક પર્સનલ કનેક્ટ ધરાવે છે, અને એના કારણે જ કદાચ છે ને એમને બેમાંથી એક.
હમ બરાબર.
અને પ્રિયંકા ગાંધીનું નહીં લડવાનું કારણ પણ કદાચ હું માનું છું એવું હોઈ શકે કે ગ્રાઉન્ડ વર્ક માટે એક નેતા એવો ફ્રી હોય છે, જો કારણ કે રાહુલ ગાંધી પોતે પણ લડે છે, પક્ષને વધુ મજબૂત કરાવે.
પક્ષને વધુ મજબૂત કેવી રીતે આપણે બનાવી શકીએ.
અને બીજી બાજુ ઉત્તર પ્રદેશ એક એવી જગ્યા છે, જો તમે ત્યાંથી છોડી દો, એવું કહે છે કે ભારતના સૌથી વધારે પ્રધાનમંત્રી એ ઉત્તર પ્રદેશ રાજ્યએ આપ્યા છે.
હમ
રાહુલ ગાંધી ભલે વાયનાડથી લડે અને ત્યાંથી જીતી પણ જાય, પણ ઉત્તર પ્રદેશથી જો રાહુલ ગાંધી ન લડે કે કોંગ્રેસ પરિવારનો કે ગાંધી પરિવારનો કોઈ સભ્ય ન મળે, તો એવું કહેવાય કે વર્ષો પછી, અને કદાચ આપણે એવી ચર્ચા કરતા કે વર્ષો પછી ગાંધી પરિવારનું નામો નિશાન ઉત્તર પ્રદેશથી મટી ગયું.
હમ હા,
અને ઉત્તર પ્રદેશથી તમારી જમીન આજે ખોઈ દેશો તો પછી પાછા ઊભા થતા તમને વર્ષો લાગશે, કારણ કે બંને બંને બેઠકો ઉપર હું ફર્યો છું, બંને બેઠકો, અને ઇવન અમેઠી વિશે પણ હું આજે માનું, સ્મૃતિ ઈરાની જીત્યા છે, છતાં પણ ત્યાં ગાંધી પરિવાર અને રાહુલ ગાંધી વિશે લોકોનો પ્રેમ આજે પણ એટલો જ છે.
બરાબર, સાચી વાત. હમ એટલે દબદબો તો છે, ભલે તમે સત્તામાં ન હો.
હા હા એ વોટમાં કન્વર્ટ નથી થયા કે વોટ નથી મળ્યા, એ જીત્યા નથી, એ આખો જુદો પ્રશ્ન છે.
હા હમ
પણ ઇવન રાયબરેલી તમે જાઓ કે અમેઠી જાઓ, એ લોકોના પરિવાર પ્રત્યે તમે કોઈ પણ એવું અણછાજતું નિવેદન કરો કે લોકો સામેથી ડિફેન્સમાં તમે જઈને એવું કહો કે રાહુલ ગાંધીએ કામ નથી કર્યું, તો એ તમને ચાર મુદ્દા એવું કહેશે કે ભાઈ મારા પરિવારમાં આવું થયું હતું, આ થયું હતું, ત્યારે તેમના ત્યાંથી આવ્યું હતું.
બરાબર. એટલે એ પ્રેમ હજુ કોંગ્રેસે જીતી બતાવ્યો છે.
એ પ્રેમ હજુ પણ છે. હા, એ વોટમાં કન્વર્ટ થાય છે, નથી થતા, કેટલા થાય છે એ આખો એક જુદો ગણતરીનો વિષય છે.
હમ
પણ ત્યાંના સ્થાનિકોમાં આજે પણ ગાંધી પરિવાર પ્રત્યે ખૂબ મોટો પ્રમાણમાં પ્રેમ છે એવું માનું છું.
એટલે છપ્પનની છપ્પનની છાતીનો જાદુ ચાલે છે કે પછી કોંગ્રેસનો જનતા માટેનો આ જે પ્રેમ છે કે તો જનતાનો કોંગ્રેસ માટેનો જે પ્રેમ છે એ આપણે ચાર જોડે જોઈશું. ધર્મેશ, શું લાગી રહ્યું છે કે આ વખતની ચૂંટણીમાં કયા કયા મુદ્દા એવા હતા કે જે સૌથી વધુ ગુંજ્યા, સૌથી વધુ ચાલ્યા?
જાગૃતિ, બે હજાર ચૌદ, ઓગણીસ અને ચોવીસ, ચોવીસની જો આખી ઇલેક્શનની વાત કરીએ તો જે મુદ્દા હતા ને એ મુદ્દા જેને કહી શકાય કે મુદ્દા જે શરૂઆતમાં હતા એ પાછળથી કોઈ પ્રચાર કાર્યમાં જોવા જ નથી મળ્યા. ગુજરાતની જ વાત કરીએ, ગુજરાતમાં જો બે ત્રણ મુદ્દા મહત્વની વાત કરીએ, ત્રણસો સિત્તેર હોય, રામ મંદિર હોય, પણ હમણાં જ એક સાંજે એક ભાજપ અગ્રણી સાથે વાતચીત થતી હતી કે જ્યાં જાય ત્યાં રૂપાલા, ક્ષત્રિય સમાજ, આ એક આખો દરેક એમ અલગ અલગ રાજ્યોમાં, દિલીપભાઈ પણ કદાચ આ બાબતમાં સંમત થશે કે જે ભાજપના જે એનડીએ ગઠબંધનના જે મહત્વના જે મુદ્દા છે એ મુદ્દા કરતા વિસરાતા મુદ્દા અને એ વિસરાતા જતા હોય ને એટલે સ્થાનિક મુદ્દો, બેરોજગારીવાળાને એ મુદ્દા તો ઇન્ડી ગઠબંધનના પણ છે, પણ એ મુદ્દાઓ આ વખતે વધુ આવ્યા છે.
ગણગણાટ. હમ હમ હા
એનું કારણ કે ચૌદમાં હતું એક નરેન્દ્ર મોદીનું આખું સત્તા પરિવર્તનનું હતું, ઓગણીસમાં રિપીટનું હતું અને ત્રીજી વાર હવે હેટ્રિકની વાત આવી છે ત્યારે દસ વર્ષનો જે સમયગાળો છે, ખાસ કરીને કેન્દ્ર સરકારનો એનડીએના શાસનનો, એ મહત્વનો ગણાઈ રહ્યો છે ને એને કારણે અત્યારે જે તે રાજ્યોમાં જે મતદાનના જે મુદ્દાઓ હોય છે પ્રચારના અને એને કારણે મતદાન ઉપર કેવી અસર રહે છે, આ તમામ વસ્તુ અત્યારે રાજકીય વિશ્લેષકો જે જોઈ રહ્યા છે એને અંતર્ગત જ જોઈ શકાય છે કે જે મુદ્દા ચાલ્યા નથી અહીંયા બીજા મુદ્દા ચાલ્યા છે.
હમ
જે ગુજરાતની પણ વાત એવું જ છે કે જે અમુક મુદ્દાઓ જે કદાચ પહેલેથી શરૂ ત્રણ મહિનાથી જે ગાજતા હતા એ છેલ્લે સમયે કામ નહોતા લાગ્યા.
હમ વાત ગુજરાતની નીકળી છે. દિલીપભાઈ, શું લાગી રહ્યું છે, ગુજરાતમાં હેટ્રિક રચી શકશે ખરા ભાજપ? કારણ કે આ વખતનો માહોલ કંઈક અલગ જ પ્રકારનો હતો. કાળજાળ ગરમીનું ભલે ને આપણે કારણ આપતા હોઈએ, પરંતુ નીરસતા, ઉદાસીનતા આપણને જોવા તો મળી જ.
જો આમાં જે વોટિંગ પર્સન્ટેજ ડાઉન થયા ને એમાં બંને પક્ષો પોતપોતાના દાવા કરે છે.
હમ
ભાજપ એવો દાવો કરે છે કે અમારા જે ટ્રેડિશનલ વોટર હતા, જે ભાજપને વોટ નાખ્યા છે, એ લોકોએ જ વોટ નાખ્યા છે.
હમ
એન્ટી ઇન્કમ્બન્સી કે એન્ટી એ પાર્ટી વોટો જે છે એ ક્યાંય નથી નીકળ્યા, એટલે વોટિંગ પર્સન્ટેજ નીચું રહ્યું છે. કોંગ્રેસ કે બીજા વિપક્ષ જે છે અહીંયા ગુજરાતમાં આમ આદમી પાર્ટી, એ લોકો એવો દાવો કરે છે કે આ સત્તા પરિવર્તન માટેનું મતદાન હતું એટલે એમના ટ્રેડિશનલ વોટર બહાર નથી નીકળ્યા, આ માત્ર સત્તા પરિવર્તન. જો કે તમે ગ્રાઉન્ડ ઉપર ગુજરાતમાં જોશો તો ગ્રાઉન્ડ ઉપર ક્યાંય એવું દેખાતું નથી કે ભાજપને પરિવર્તન કરવા, ભાજપને હરાવવા લોકો નીકળ્યા હોય.
હમ
બે ત્રણ સીટો એવી છે કે જ્યાં મને લાગે છે કે ખૂબ નજીકની ફાઇટ છે, એ કદાચ જો પરિણામ આવે તો એ બે ત્રણ સીટોમાં ખૂબ નજીકના પરિણામો રહેશે, હારજીતના માર્જિન ઓછા રહેશે.
હમ
અને કદાચ આ જ કારણે તમે જુઓ કે ભાજપે જે પાંચ લાખ સી આર પાટીલે ચાલુ કર્યું હતું કે છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર પાંચ લાખ પ્લસ માર્જિન, એ છેલ્લા ચરણમાં એમના મુદ્દાઓ જે છે એ ગાયબ થઈ ગયા.
હમ
એમને ક્યાંય મોટા માર્જિનની, ઇવન અમિત શાહે પણ મોટા માર્જિન, હ્યુજ માર્જિનની વાત કરી હતી.
હમ
એટલે એ ગ્રાઉન્ડ રિયાલિટી તમે જો કેલ્ક્યુલેશન કરશો તો ત્રણથી ચાર બેઠકો ગુજરાતમાં એવી છે જ્યાં કોંગ્રેસ એમને ખૂબ સરખા પ્રમાણમાં અને ખાસ કરીને ભરૂચમાં તમે જોશો તો આમ આદમી પાર્ટી એ ભાજપને ફાઇટ આપી રહી છે એવું ગ્રાઉન્ડ પર લાગે છે.
બરાબર છે. ધર્મેશ, શું કહેશો કે એવો સમય ક્યારે આવશે કે ચૂંટણી એ રાજનીતિથી પર ફક્ત વિકાસને ધ્યાનમાં રાખીને અને સામાન્ય જનતાને કયા કયા પ્રશ્નો નડી રહ્યા છે એની ઉકેલના ભાગરૂપે ચૂંટણી લડાશે?
આ દસકાની જો ચૂંટણીની વાત કરીએ તો આ એક દસકાના સમયમાં તો આ ચૂંટણીમાં કોઈ વિકાસના મુદ્દા શરૂઆતના તબક્કામાં હોય છે, પછી બધું જ ભૂલાઈ જાય છે.
હમ
અલગ અલગ મુદ્દાઓ ઉપર જ ચૂંટણી લડાય છે અને એ મુદ્દા ઉપરથી જ જીતાવો સિકંદર એના જેવી જ જે વાત છે એ થાય છે. બાકી ખરેખર જો કામ કર્યું હોય તો એ કામની મેરિટ ઉપર જ જે તે ઉમેદવાર હોય, જે તે પક્ષ હોય અથવા જે તે આપણા દેશનું સુકાન સંભાળતા હોય એમના મત મળવા જોઈએ. પણ ખરેખર એ મેરિટ પછી ગાયબ થઈ જાય છે. એને બદલે હમણાં જે આપણે જોયું અદાણી, અંબાણી, આ તમામ નિવેદનો તમે બીજા અન્ય સામે પક્ષે જુઓ તો બંને પક્ષોએ જે મેં અગાઉ કહ્યું એમ મૂળભૂત વસ્તુ વાત ભૂલાઈ ગઈ છે.
જી,
પણ તમારી વાત એ સાચી છે કે જો વિકાસ જ હોય અને વિકાસ અથવા એ જ મેરિટ ઉપર હોય તો એ મુદ્દા ઉપર ચૂંટણી લડાવી જ જોઈએ અને એ જ ઉપર મતદારોએ ધ્યાન રાખવું જોઈએ કે કોણ સારું કોણ ખરાબ, જેને યોગ્ય લાગે એ પક્ષ અથવા વ્યક્તિને મતદાન કરી શકે છે.
આપણે પણ આશા એવી રાખીએ કે આપણને પણ એવો સમય જોવા મળે કે રાજનીતિ પર એવી રાજનીતિ થાય કે જેમાં ફક્ત વિકાસની વાતો હોય, જેમાં ફક્ત સામાન્ય વ્યક્તિને નડતી સમસ્યાના સમાધાન ભાગરૂપે ચૂંટણી લડાતી હોય. દિલીપભાઈ અને ધર્મેશ, આપ આ ચર્ચામાં જોડાયા, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વારાણસીમાં ભવ્યાતિ ભવ્ય રોડ શો અને ત્યારબાદ આજે વારાણસીથી ત્રીજી વખત તેઓએ નામાંકન ભર્યું છે અને ત્યારબાદ હવે જોવાની છે રાહ ચાર જૂનની, કારણ કે અત્યારે જે વાદ વિવાદ, આક્ષેપ પ્રતિ આક્ષેપનો મારો ચાલી રહ્યો છે, પરંતુ ખરા અર્થમાં જીત કોની થશે તે જોવા માટે ચાર જૂનની રાહ જોવી પડશે. તો મુદ્દાની વાતમાં હાલ બસ આટલું જ. અન્ય વધુ સમાચાર માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.